આજ હું તમને એક જાહેરાત વાંચી સંભળાવું છું, એ તમે બધા લોકોને મોકલજો અને શેર કરજો. સદ્દભાવના વૃદ્ધાશ્રમને નિસંતાન નિરાધાર માવતર જોઈએ છે, નિઃશુલ્ક પ્રવેશ અપાશે. કેન્સરગ્રસ્ત હોય તેવા વડીલોને પણ પ્રવેશ અપાશે. રાજકોટ માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા છેલ્લા આઠ વર્ષથી સદ્દભાવના વૃદ્ધાશ્રમ ચલાવવામાં આવે છે. આ વૃદ્ધાશ્રમમાં નાત જાત કે ધર્મના ભેદભાવ વિના જરૂરિયાતવાળા વૃદ્ધોને નિયમ અનુસાર સંસ્થાની પ્રવેશ મર્યાદામાં દાખલ કરી તમામ સુવિધાઓ વિનામૂલ્યે અપાય છે. વૃદ્ધાશ્રમમાં દાખલ થતા જરૂરિયાતમંદ વૃદ્ધ વ્યક્તિઓ પાસેથી કોઈપણ ફી, ચાર્જ કે લવાજમ લેવામાં આવતું નથી. તમામ સુવિધાઓ વડીલોને વિના મૂલ્યે અપાય છે. હાલમાં છસો જેટલા માવતરો પાછોતરી જિંદગીની ટાઢક લઈ રહ્યા છે. તેમાંથી એકસો એંસી વડીલો પથારીવશ કે ડાયપરવાળા છે. સાવ પથારીવશ વ્યક્તિઓ કોઈપણ ઉંમરના કે જેની સેવા ચાકરી કરવાવાળું પણ કોઈ ન હોય, એકલવાયી નિરાધાર હાલતમાં પોતાનું જીવન વ્યતીત કરતા હોય કે તેવા વ્યક્તિઓ કોઈપણ ઉંમરના હોય, કેન્સરગ્રસ્ત હોય, નિસંતાન હોય એવા વડીલો માટે સદ્દભાવના વૃદ્ધાશ્રમમાં વિશેષ વિભાગ શરૂ કરાયો છે. આવા નિસંતાન પથારીવશ વ્યક્તિઓ કોઈપણ ઉંમરનાને પણ સદ્દભાવના વૃદ્ધાશ્રમ પોતાની ફરજના ભાગરૂપે નિઃશુલ્ક આશ્રય અપાઈ રહ્યા છે. વધુ માહિતી માટે સદ્દભાવના વૃદ્ધાશ્રમ મોબાઈલ નંબર આઠ હજાર એટ જીરો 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 બે અઠ્યાસી આઠ અઠ્યાસીનો સંપર્ક કરવા યાદીમાં જણાવાયું છે. રાજકોટની અંદર આ વૃદ્ધાશ્રમ વિજયભાઈ ડોબરિયા વર્ષોથી ચલાવે છે. વિજયભાઈ ડોબરિયાએ અત્યાર સુધીમાં લાખોની સંખ્યામાં વૃક્ષોનું વાવેતર કર્યું છે અને કરાવ્યું છે અને Rajkot green, Bhavnagar green, Morbi green એવા અનેક સંકલ્પો એમના દ્વારા કરી અને સાકાર કરવામાં આવ્યા છે. આ સદ્દભાવના વૃદ્ધાશ્રમ જેમ નિસંતાન નિરાધાર માવતરને રાખે છે એવી રીતે તમારું દાન પણ સ્વીકારતું હોય છે. તો જે લોકો દાન આપવા માગતા હોય એ લોકો પણ સદ્દભાવના વૃદ્ધાશ્રમનો સંપર્ક કરી શકે છે.
અથવા તો રાજકોટ ન્યૂઝ એકસો આઠને મોબાઈલ નંબર ચોર્યાસી છસો એક હજાર પૂરા આઠ ઉપર ફોન કરશે તો તમને વિજયભાઈ ડોબરિયાના સદ્દભાવના વૃદ્ધાશ્રમને લગતા અન્ય મોબાઈલ નંબરો પણ આપવામાં આવશે. આ જાહેરાતને વધુમાં વધુ, આ વિડીયોને, આ જાહેરાતને, આ સેવા છે, આ કોઈ ધંધો નથી, અને વધુમાં વધુ લોકો સુધી મોકલો. કોઈ નિરાધાર વ્યક્તિના આશીર્વાદ અજ્ઞાત રીતે પણ તમને પ્રાપ્ત થઈ જશે. તો રાજકોટ ન્યૂઝ એકસો આઠના આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી મોકલો. આ ન્યૂઝપેપર છે ગુરુવારનું ફૂલછાબ પ્રેસનું, રાજકોટનું જન્મભૂમિ માધ્યમવાળું ફૂલછાબ, ગુરુવાર તારીખ આઠ આઠ બે હજાર ચોવીસ, પેજ નંબર સાતની જાહેરાત છે.